મિશન મુસ્કાન પ્રોજેક્ટ અંતર્ગત ઇનરવ્હીલ ક્લબ ટ્રસ્ટ અને ઇનરવ્હીલ ક્લબ ઓફ ભાવનગરના ઉપક્રમે અને શેઠ બ્રધર્સના સૌજન્યથી સ્નેહા ફાઉન્ડેશનને નાના બાળકો માટે ટોય લાઇબ્રેરી એનાયત કરવાનો કાર્યક્રમ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભાવનગરના પ્રમુખ શ્રીમતી એકતાબેન શેઠના અધ્યક્ષસ્થાને તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રીમતી ભાવિતાબેન તેમજ અન્ય આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે સ્નેહા ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી સ્નેહાબેન ગિલે આમંત્રિતોને આવકારી સંસ્થાની પ્રવૃત્તિ વિશેની જાણકારી આપી હતી. ટોય લાઇબ્રેરીને આમંત્રિતોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે શેઠ બ્રધર્સ પરિવારના શ્રી તેજસભાઈ શેઠ, કમલેશભાઈ શેઠ અને દેવેનભાઈ શેઠ અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા.
ભવિતા દેવરે, ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ 306માં ડિસ્ટ્રિક્ટ ચેરમેન છું અને ઇનરવ્હીલ અમારી મહિલાઓની જગતની સૌથી મોટી સામાજિક સંસ્થા છે. એ સંસ્થા અંતર્ગત આજે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભાવનગર અહીંયા એક પ્રોજેક્ટ કરી રહેલી છે, જેનું નામ છે મિશન મુસ્કાન. એટલે નાના બાળકો કે જેના મોઢા પર આપણે સ્માઇલ આપી શકીએ, જે રમવા માટે આટલા સરસ રમકડા રમી શકતા નથી, એ લોકોને આપણે આજે આ રમકડા પ્રોવાઈડ કરીને ઇનરવ્હીલ ક્લબ એમની ખુશીઓમાં વધારો કરે છે, એમનો સારો સમય જાય, એ રમકડામાંથી કંઈક સારું શીખે અને એમાંથી નોલેજ મેળવીને એમની બુદ્ધિને પ્રગતિ આપે, એવા કારણોસર આ પ્રોજેક્ટનું આજે આયોજન કરાયું છે. અને આ બધો બહુ સરસ પ્રોજેક્ટ થવાનો છે. બધા અમારા અલગ અલગ જે પ્રોજેક્ટ્સ અમે કરીએ છીએ એમાંનો આ એક પ્રોજેક્ટ છે. તો તમે બધા આ પ્રોજેક્ટને સહકાર કરી રહેલા છો, જે ડોનેશન ને બધું અમને મળી રહેલું છે, તેના માટે હું ક્લબના પ્રેસિડેન્ટ એકતાબેનને ખૂબ અભિનંદન આપું છું.
નમસ્તે, ગુડ આફ્ટરનૂન. આજે અમારી માટે એક બહુ સરસ અને લાગણીનો દિવસ છે. અમારા ડિસ્ટ્રિક્ટના પ્રેસિડેન્ટ ભાવિતાજી આવ્યા છે અત્યારે અને એમના આવવાના નિમિત્તે અમે આજે આ ટોય લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે, જે સ્પેશિયલી શેઠ બ્રધર્સ કાયમચૂર્ણ ફેમિલીએ ડોનેટ કરેલી છે આ લાઇબ્રેરી, કે બાળકોને, અમે વધારે પડતા બાળકો સાથે જોડાયેલા અને સંકળાયેલા હોઈએ છીએ, કે એ લોકોની ખુશીઓમાં વધારો થાય. જે રમકડાઓથી એ લોકો વિમુખ રહ્યા છે એમાં એ લોકોને રમવા મળે. એજ્યુકેશનલ રમકડા પણ છે, બુક્સ છે, ટોયસ છે, આઉટડોર ઇન્ડોર ગેમ્સ બધું જ છે, કે જે એ લોકો બધું માણી શકે અને રમી શકે. Thank you, આભાર.
અચ્છા એકતાબેન, આ સિવાયના કંઈક આપના આજના પ્રોગ્રામ છે એ વિશેની માહિતી આપશો?
બીજો પ્રોજેક્ટ અમારો આત્મનિર્ભર પ્રોજેક્ટ છે, જે છેલ્લા 3 વર્ષથી અમે કરી રહ્યા છે. એ અમારો ઓનગોઈંગ પ્રોજેક્ટ છે, જેમાં આજે અમારી પાસે 12 બેનિફિશરીઝ છે અને જે 4:30 વાગે બપોરે આજે સરોવર પોર્ટિકો હોલમાં આપણે કરીશું.
અને હું એક વ્યક્તિને નહીં ભૂલું જેને મને આ ટોય લાઇબ્રેરી નો પ્રોજેક્ટ મારો પૂરો કરવામાં મારો સાથ આપ્યો છે from day one to today, that is Sulsha.
એ આપણા એક મેમ્બરના દીકરા, ચેતનાબેનના દીકરાની વહુ છે and she has worked hard day and night. She આજે આ પ્રોજેક્ટ માટે જ રોકાણી છે. એ અમદાવાદ બેઝ આર્કિટેક્ટ છે અને
અને આ નાના નાના બાળકોને જોવાનો મને ચાન્સ મળ્યો અને જે ક્લબ પ્રેસિડેન્ટ એકતાબેનનું જે સપનું છે મિશન મુસ્કાન પ્રોજેક્ટ કરવાનું, એમાં સહભાગી બનવા માટે હું સુલજાબેનનો આભાર માનીશ.
ધન્યવાદ. તમે આજે જે કામ કરી રહ્યા છો બધા મળીને આ બાળકોના વિકાસ માટે, કહીએ આપણે કે બાળકોનો વિકાસ આજે આપણા માટે કેન્દ્રબિંદુ છે આ પ્રોજેક્ટ કરતી વખતે. તો આ કામ જો આટલું સરસ રીતે થયેલું છે તો હું એવી આશા રાખું છું કે આપણા બધા બાળકોને, સ્નેહ ફાઉન્ડેશનના બધા જ બાળકો એનો બહુ સરસ રીતે ઉપયોગ કરશે અને અહીંયાના જે મેનેજર, પ્રિન્સિપલ સર છે એ પણ એ બાળકો માટે હજી વધારે કઈ રીતે આ રમકડાઓનો ઉપયોગ કરાશે બાળકો તરફથી એની કાળજી રાખશે એવી.